ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે ધોરણ 12 વિષય ગુજરાતી વ્યાકરણ વિભાગમાં આઠમો ટોપિક કૃદંત સમજીએ. કૃદંત એ તમારા બોર્ડ પેપરના પ્રશ્ન ક્રમાંક 48થી 50, એટલે કે 48, 49 અને 50 એમ ત્રણ પ્રશ્નો સ્વરૂપે કૃદંત પૂછાવાનો છે, જેનો ગુણ 1 છે. હવે તમને પ્રશ્ન થાય કે ત્રણ પ્રશ્નો અને ગુણ 1 કઈ રીતે? હા, એ ત્રણ પ્રશ્નો આ રીતે પૂછાવાના છે, જેમાં એક વાક્યમાંથી તમારે કૃદંત શોધવાનો છે અને બીજા વાક્યમાં કૃદંતનો પ્રકાર બતાવવાનો છે અને ત્રીજા વાક્યમાં ખાલી જગ્યામાં કૃદંત લખવાનો છે. તો કૃદંત આ ત્રણ રીતે પૂછાય છે અને એ ત્રણ રીતે માંથી કોઈ પણ બે રીતે તમે લખો એટલે બેનો એક માર્ક મળી શકે. પણ આપણે ત્રણે ત્રણ રીત સમજી લઈએ, કૃદંત સમજી લઈએ, કૃદંતના પ્રકાર સમજી લઈએ તો અને તો જ આપણને એક માર્ક એ મળવા પાત્ર છે. એટલે પહેલા બરાબર વ્યવસ્થિત સમજી લો કૃદંત. હવે કૃદંત એક વ્યાકરણની ભાષાનો શબ્દ છે, જે વાક્યની અંદર ક્રિયાપદ સિવાયની જગ્યાએ આવે છે. ક્રિયાપદ તો હોય જ છે વાક્યમાં, પણ ક્રિયાપદ સિવાયની જગ્યાએ, એટલે કે નામની જગ્યાએ, સંજ્ઞાની, વિશેષણની જગ્યાએ, ક્રિયા વિશેષણની જગ્યાએ, કોઈ પણ જગ્યાએ આવી શકે છે કૃદંત. અને એ કૃદંત ના છ પ્રકાર છે: વર્તમાન કૃદંત, ભૂત કૃદંત, ભવિષ્ય કૃદંત, સામાન્ય કે વિધ્યર્થ કૃદંત, સંબંધક ભૂત કૃદંત અને હેત્વર્થ કૃદંત. આ રીતના જોવા જઈએ તો છ પ્રકારે એ કૃદંત, છ પ્રકારો છે અને ત્રણ રીતે પૂછાય છે. તો એ ત્રણ રીતે પૂછાય છે એને બરાબર સમજી લઈએ. તમને જે રીતે પરીક્ષામાં પૂછાવાનું છે અને તમારે કઈ રીતે એનો જવાબ લખવાનો છે એ જ ખાસ મહત્વનું છે. તો સૌથી પહેલા જોઈએ, નીચેના વાક્યમાંથી કૃદંત શોધીને લખો. હવે જે તમને વાક્ય આપેલું હોય એમાંથી તમારે કૃદંત પહેલા તો શોધવાનું. હવે શોધી કઈ રીતે શકીએ? જો આપણને કૃદંત ઓળખતા આવડતો હોય તો. હવે ઓળખવા માટે શું કરવાનું? સૌથી પહેલા તો આ કૃદંતના પ્રકાર સમજી લો. કૃદંતના પ્રકાર સમજી લ્યો એટલે તરત જ તમને ઓળખતા અને પ્રકારો ઓળખતા અને ખાલી જગ્યા મૂકતા આવડી જશે. તો સૌથી પહેલા કૃદંતના પ્રકારમાં જોઈએ તો સૌથી પહેલા વર્તમાન કૃદંત છે. વર્તમાન કૃદંત એ શું કહે છે કે વર્તમાન કૃદંત એ છે કે જે વર્તમાન પરિસ્થિતિ અથવા તો વર્તમાન કાળ સૂચવે છે, વર્તમાન કાળ સૂચવે છે અને એના પ્રત્યયો છે તો, તી, તુ, તા. એટલે જે તમને વાક્ય આપેલું હોય અને એ વાક્યની અંદર જે શબ્દ હોય અને શબ્દનો છેલ્લો અક્ષર તો, તી, તુ, તા આવતો હોય તો એ વર્તમાન કૃદંત છે અને એ વર્તમાન કાળ સૂચવે છે. હા, પૂર્ણ થઈ ગયેલી પરિસ્થિતિ બતાવે છે વર્તમાન કૃદંત. તો જોઈએ અહીંયા આપણે સૌથી પહેલું ઉદાહરણ, તો એને હીરાને મળવું હતું. તો અહીંયા તો તું છે નહીં, પણ મળવું. હા, એટલે પહેલા તો પ્રકારો સમજી લે. તો આમાં આવશે તો, તી, તુ, તા. પછી બીજો પ્રકાર છે ભૂતકૃદંત. ભૂતકૃદંત જે ભૂતકાળ દર્શાવે છે, પૂર્ણ થઈ ગયેલી પરિસ્થિતિ બતાવે છે અને જેના પ્રત્યયો છે એલો, એલી, એલુ, એલા, યો, ઈ ને યુ. બરાબર? તો જે શબ્દ વાક્યની અંદર હોય અને એમાં આવા પ્રત્યય લ કે ય લાગેલા હોય તો એને કહેવાય ભૂતકૃદંત. પણ એમાંય પરોક્ષ અને સાદો ભૂતકૃદંત આવે છે પ્રકાર, પણ એ પ્રકારમાં ન પડવા કરતા ફક્ત ભૂતકૃદંત લખશો તો પણ ચાલશે. તો લ અને ય એ બે યાદ રાખવાના. પછી આવે ભવિષ્ય કૃદંત, જે ભવિષ્ય ની વાત કરે છે, જે ભવિષ્યકાળ સૂચવે છે અને જેના પ્રત્યયો વાનો, વાની, વાનું, નારો, નારી, નારું, આ પ્રત્યયો છે. આ પ્રત્યયો વાળા શબ્દો જુઓ એટલે તમારે ભવિષ્ય કૃદંત આવશે. ત્યાર પછી સામાન્ય કે વિધ્યર્થ કૃદંત. સામાન્ય કે વિધ્યર્થ કૃદંત એટલે એ સામાન્ય વિધિની રીત, હા, વિધ્યર્થ, હા, કૃદંત બતાવે, જેમાં વો, વી ને હુ આ ત્રણ પ્રત્યય આવે છે, વો, વી અને હુ. અને ત્યાર પછી આવે સંબંધક ભૂતકૃદંત. સંબંધક ભૂતકૃદંત છે એમાં ઈ કે ઈ ને બે જ પ્રત્યય આવશે, ઈ કે ઈ ને. હવે આ સંબંધક ભૂતકૃદંત છે માત્ર ને માત્ર ક્રિયા વિશેષણ તરીકે જ આવે, એટલે કે જે ક્રિયા થઈ રહી છે એની આગળની ક્રિયા દર્શાવતું કૃદંત એટલે સંબંધક ભૂતકૃદંત. ત્યાર પછી હેત્વત કૃદંત, જેમાં વા, વાને અને વાનું આ ત્રણ પ્રત્યય લાગે છે અને એ હેતુ દર્શાવે છે. બરાબર? તો આ રીતના છ એ છ પ્રકાર છે. છ છ પ્રકારના આપણે જે પ્રત્યયો છે અને એ પ્રત્યયો લાગેલા વાક્યોમાં શબ્દો શોધો એટલે તમને આરામથી કૃદંત મળી જાય. દાખલા તરીકે જોઈએ, એને હીરાને મળવું હતું. તો અહીંયા શું આવ્યું? મળવું. તો આ કયો પ્રકાર આવ્યો? સામાન્ય કે વિધ્યર્થ કૃદંત. પણ અહીંયા તમારે શું કરવાનું છે? પ્રકાર બતાવવાનો નથી. અહીંયા ફક્ત ને માત્ર કેવળ તમારે શબ્દ શોધી બતાવવાનો. એટલે તમે અહીંયા જવાબ લખી દો મળવું. બસ, આ તમારું કામ પૂરું છે. પછી જેલ પાસે જઈને એણે બે વાર ચોકીદારને બૂમ પાડી.
હા, જેલ પાસે જઈને. હવે બૂમ પાડી જો ક્રિયાપદ છે, બૂમ પાડવાની ક્રિયા થઈ, પણ એની આગળની ક્રિયા શું છે કે જેલ પાસે જઈને, હા, એણે બે વાર ચોકીદારને બૂમ પાડી. કઈ રીતે બૂમ પાડી? જઈને. તો જઈને, આ શું છે? એ ઈ કે ઈને જે પ્રત્યય લાગે છે સંબંધક ભૂતકૃદંત. તો અહીંયા આપણે ફક્ત તમારે જવાબ લખવાનો જઈને, એટલે આ સંબંધક ભૂતકૃદંત જેમાં ઈને પ્રત્યય લાગ્યો છે, જે ક્રિયાપદની આગળની ક્રિયા સૂચવે છે, માટે છે સંબંધક ભૂતકૃદંત. ત્યાર પછી જોઈએ તો ત્રીજું, રહ્યું વિકસતું જ અંત સુધી જે સૌંદર્ય તે. રહ્યું વિકસતું જ અંત સુધી જે સૌંદર્ય. તો વિકસતું, અહીંયા જો વિકસવાની ક્રિયા અને સાથે વિકસતું જે વર્તમાન કાળ સૂચવે છે, અને તો તી તુતા, જે તું પણ આવેલો છે. તો જેમાં છેલ્લે પ્રત્યય ત લાગેલો હોય અને એ વર્તમાન કાળ સૂચવતું હોય તો એ છે વર્તમાન કૃદંત. તો અહીંયા વિકસતું જવાબ તરીકે તમે લખી શકો વિકસતું. આ થઈ ગયો તમારો જવાબ. ત્યાર પછી જોઈએ તો બીજી કૃદંતમાં પૂછાય, નીચેના વાક્યોમાં આપેલ કૃદંતનો પ્રકાર જણાવો. હવે આપણે જે પ્રકાર શીખી ગયા તે એ પ્રકાર જણાવવાનો છે. તો આમાં સૌથી પહેલા જોઈએ તો એ પોતે જે કંઈ ખાવા પીવા ઈચ્છે તે મેળવી શકશે. તો અહીંયા જો તમે જવાબ લખી દીધા છે ખાવા પીવા. તો આ જે શબ્દ છે ખાવા પીવા એ અહીંયા લખવાનો જવાબ તરીકે, અને એનો જવાબ છે હેત્વર્થ કૃદંત. શું કામ? કારણ કે ખાવા પીવા વા વા આવ્યું અને પાછો શું બતાવે છે? હેતુ, ખાવા પીવાનો હેતુ બતાવે છે, માટે છે હેત્વર્થ કૃદંત. ત્યાર પછી બીજું ઉદાહરણ જોઈએ તો અહીં મળેલા બધા માણસો કરતા હું વધારે પૈસાદાર હતો. તો અહીંયા અહીં મળેલા, તો મળેલા જવાબ તરીકે આવશે મળેલા ભૂતકૃદંત. શું કામ? કારણ કે લ પ્રત્યય લાગ્યો છે, ય અથવા લ લાગે એને કહેવાય ભૂતકૃદંત. જે મળેલા અગાઉ ભૂતકાળની ક્રિયા પણ દર્શાવે છે અને જેનો પ્રત્યય લ પણ છે, માટે એ ભૂતકૃદંત છે. બાપુ તો આવનારી આર્થિક સમસ્યાને કેમ પહોંચી વળાશે તેની ચિંતામાં છે. તો અહીંયા જવાબ છે આવનારી. શું કામ? ભવિષ્ય કૃદંત, કારણ કે નાર, નારો નારી નાર પ્રત્યય લાગ્યો હોય અથવા વાનો વાની વાનું, આવવાનું છે, પહોંચવાનું છે, આવું વાનો વાની આવતું હોય તો પણ એ ભવિષ્ય કૃદંત, નારો નારી નારું આવતું હોય તો પણ ભવિષ્ય કૃદંત. ત્યાર પછી હવે બે રીત જોઈએ, પછી ત્રીજી રીત જોઈએ તો ખાલી જગ્યામાં યોગ્ય નિપાત, યોગ્ય કૃદંત લખવો. હવે યોગ્ય કૃદંત લખીએ તો શું કરવાનું? જે પાઠ્યપુસ્તકમાં ગદ્યમાં કે પદ્યમાં જે શબ્દ આવે છે એ જ શબ્દ આપણે મૂકવાનો છે. પણ થોડું વિચારશો એટલે આવડી જશે કે અઘરું નથી. કૃદંત આજે જોઈ ગયા એવા જ શબ્દ અહીંયા મૂકવાના છે. દાખલા તરીકે જંગલી ઘોડાનું ટોળું ધરતી ધમરોળતું આવતું હોય, તો અહીંયા લખવાનું ધમરોળતું, બરાબર? એટલે જો પાઠ કે કાવ્ય આપણે વાંચેલા છે, સમજેલા તો છે, તો તરત જ એ શબ્દ ફીટ બેસતો આવી જશે. અને જેમાં તું પ્રત્યય પણ આવે છે અને વર્તમાન કૃદંત પણ દર્શાવે છે. એટલે જંગલી ઘોડાનું ટોળું ધરતી ધમરોળતું દોડી આવતું હોય. સુખી ઘર ખાલી જગ્યા એષણા ધીમે ધીમે સળવળવા માંડી. તો સુખી ઘર શું હોય? વસાવવાની, વસાવવાની. સુખી ઘર વસાવવાની એષણા એટલે ઈચ્છા ધીમે ધીમે સળવળવા માંડી. વસાવવાની એટલે કે રચવાની, સુખી ઘર કરવાની એષણા. તો એ વસાવવાની ઈ કે ઈને એટલે. અને પછી માફ કરજો, આ પ્રશ્ન ખાલી જગ્યા માટે. ખાલી જગ્યા માટે એટલે પૂછવા માટે, બરાબર? તો આ છે પૂછવા. આ માફ કરજો, આ પ્રશ્ન પૂછવા માટે વા. તો આ રીતના પૂછવાનો હેતુ, હેતવત કૃદંત. એટલે અહીંયા કોઈ કૃદંત તમારે પ્રકાર નથી બતાવવાનો, પ્રકાર એક જ જગ્યાએ બતાવવાનો છે. બાકી કૃદંત શોધી બતાવવાનું છે, કૃદંત લખવાનું છે. કૃદંતનો પ્રકાર બતાવવો તો પણ સહેલું છે. કૃદંતના પ્રકાર આપણે સમજી ગયા, જે રીતે છ પ્રકાર છે અને છ પ્રકારના પ્રત્યય આપણે યાદ રાખી લે એટલે આરામથી એક કૃદંત આવડી જાય. કૃદંત સાવ સરળ છે, સૌથી ટૂંકી રીત છે. એટલે આ રીતે બીજી પીડીએફ પણ એની સાથે આ વિડીયોની સાથે મોકલીશ. એટલે એમાંથી કૃદંતનો આઠમું પ્રકરણ એ તમારી નોટબુકમાં લખી લેજો, સાથે સાથે અભ્યાસ કરતા જજો, વાંચતા જજો અને પરીક્ષા માટે પણ તૈયાર કરતા જજો. All the best.